અંકલેશ્વરના ઉમરવાડા ગામના રહીશ મનહર મેલા વસાવા પાનોલીની જીઆરપી લિમિટેડ કંપનીમાં કામ કરતા હતા. ફરજ દરમિયાન અચાનક બેશુદ્ધ થઈ જતા તેમને સારવાર માટે અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતકના પરિવારજનોનો આક્ષેપ છે કે કંપનીમાં યોગ્ય સુરક્ષા અને આરોગ્ય સુવિધાનો અભાવ હોવાથી જ આ ઘટના બની છે. ઘટનાની જાણ થતાં ઉમરવાડા ગામના રહીશો અને પરિવારજનો હોસ્પિટલ પહોંચ્યા હતા. અહીં કંપનીના સત્તાધીશો અને ગ્રામજનો વચ્ચે ચકમકની પરિસ્થિતિ સર્જાઈ હતી. પરિવારજનોનો સ્પષ્ટ માંગ કરી હતી કે કંપની તરફથી લેખિત બાંહેધરી મળ્યા વગર તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. બનાવ અંગેની જાણ થતાં સ્થળ પર પાનોલી પોલીસ પહોંચી બંને પક્ષો વચ્ચે મધ્યસ્થી કરી સ્થિતિ કાબૂમાં લેવાના પ્રયત્નો આદર્યા હતા. આ દરમિયાન એવી ચર્ચા પણ હતી કે કામદારનું મોત ખેંચ આવવાથી થયું હતું, પરંતુ પરિવારજનોનો દાવો હતો કે મનહરભાઈને અગાઉ આવી કોઈ જ બીમારી ન હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે આ ઘટનાને પગલે કંપનીની સુરક્ષા વ્યવસ્થાઓ અને કામદારોની સલામતી અંગે હવે ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે.